મહારાષ્ટ્રની ચૂંટણીમાં કોઈ પણ પાર્ટી ભલે જીતે, પરંતુ જે મેયર પદ નક્કી થાય એ ડ્રો સિસ્ટમથી નક્કી થાય. બીએમસીમાં મેયર કોણ બનશે એની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી છે અને આજે એક ડ્રો સિસ્ટમ થઈ અને એની અંદર નક્કી થઈ ગયું કે બીએમસીનું જે મેયર છે એ મહિલા જ બનશે. અને આ એક જે ડ્રો સિસ્ટમ છે એ પણ બહુ નવાઈ પમાડે એવી છે. તો આ આખી ડ્રો સિસ્ટમ કેવી છે અને આનાથી કોને ફાયદો થયો એ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હમણાં મહારાષ્ટ્રની અંદર બીએમસી સહિત ઓગણત્રીસ મહાનગરપાલિકાઓની ચૂંટણી થઈ ગઈ અને એમાં બીજેપી અને શિંદે શિવસેનાનું જે ગઠબંધન છે એને સારો એવો ફાયદો થયો, કારણ કે બીએમસીમાં પિસ્તાલીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી. બીજેપીને નેવ્યાસી બેઠકો મળી અને શિંદે ગ્રુપને ઓગણત્રીસ બેઠકો મળી, એટલે એકસો ને અઢાર બેઠકો મળી. આમાં બસો ને સત્યાવીસ બેઠકો છે અને બહુમતી માટે એકસો ને ચૌદ બેઠકો જીતવી જરૂરી છે. એટલે શિંદે અને ભાજપનું જે ગઠબંધન છે એમણે ટોટલ અઢાર એકસો ને અઢાર બેઠકો જીતી. પરંતુ મુંબઈની અંદર કંઈ બહુ વિચિત્ર સિસ્ટમ છે. ત્યાં આગળ એવું છે કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં કોઈ પણ પાર્ટી ભલે જીતે, પરંતુ જે મેયર પદ નક્કી થાય એ ડ્રો સિસ્ટમથી નક્કી થાય. અને આ જે ડ્રો સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર સરકારનું શહેરી વિકાસ મંત્રાલય કરે અને આ શહેરી વિકાસ મંત્રાલય એકનાથ શિંદેના હાથમાં છે. હવે મહારાષ્ટ્રમાં બધી મ્યુનિસિપાલિટીઓની જે ડ્રો સિસ્ટમ છે એ સામે આવી રહી છે, પરંતુ બધાની નજર એની પર હતી કે બીએમસીમાં શું થાય છે. હવે આની અંદર જે ડ્રો સિસ્ટમ થાય એની અંદર એસસી એટલે અનુસૂચિત જાતિ, એસટી એટલે અનુસૂચિત જનજાતિ, ઓબીસી, જનરલ કેટેગરી અને મહિલા કેટેગરી, આટલી કેટેગરીના નામ લખાય અને એ નામ લખીને એક બોક્સમાં મુકાય અને એ બોક્સમાંથી જેનું નામ નીકળે એ કેટેગરી એ કેટેગરીવાળા મેયર બને. અને ત્યાં આગળ એવી બી સિસ્ટમ છે કે પાંચ વર્ષ સુધી જે સત્તા ચાલશે એમાં અઢી અઢી વર્ષનું રોટેશન હોય, એટલે એક જે મેયર બનશે એ અઢી વર્ષ સુધી બનશે અને પછી બીજા અઢી વર્ષ બીજા મેયર બનશે, એવી એક સિસ્ટમ છે. હવે આની અંદર નવાઈની વાત એ છે કે ભલે બીજેપી નેવ્યાસી બેઠકો અને શિંદે ઓગણત્રીસ એટલે એકસો ને અઢારની બહુમતી હોવા છતાં જો આ ડ્રો સિસ્ટમની અંદર કોઈ એવી કેટેગરી નીકળતે તો બીએમસી સોરી ભાજપ અને શિંદેના મેયર નહીં હતે.
જેમ કે એસટી અનુસૂચિત જનજાતિના જો મેયર નીકળ જો મેયરનું નામ નીકળતે એ ડ્રોની અંદર તો ઉદ્ધવ ઠાકરે ગ્રુપનો મેયર બનતે, કારણ કે બીજેપી અને શિંદેમાંથી એક પણ કોર્પોરેટર આ અનુસૂચિત જનજાતિમાંથી નથી અને એની સામે ઉદ્ધવ ઠાકરેના બે ઉમેદવારો એસટીમાંથી આવેલા છે. એટલે જો એસટીનું નામ નીકળતે તો ઉદ્ધવ ઠાકરે બની જશે. એટલે નવાઈ એમ લાગે કે ભાઈ તમે બહુમતી મેળવેલી છે બીજેપી અને શિંદે શિવસેનાએ, તો મેયર તો એમના જ બનવા જોઈએ ને, ઉદ્ધવ ઠાકરેનો મેયર શું કામ બને? પણ ત્યાં આગળ સિસ્ટમ એવી છે કે કોઈ બી પાર્ટી હોય એમાંથી જે કેટેગરી નીકળે એ કેટેગરીમાં જે પાર્ટીના કોર્પોરેટરો એ પાર્ટીનો ઉમેદવાર મેયર બને. પણ બીજેપી અને શિંદેનું નસીબ હશે અથવા કંઈક બીજું કંઈક હશે, પણ મેયર નક્કી થઈ ગયા છે બીજેપી શિંદેના, કારણ કે મહિલા કેટેગરી નીકળી અને મહિલા કેટેગરીમાં તો ઘણા બધા કોર્પોરેટર્સ બીજેપી અને શિંદે પાસે છે. આ સિવાય પુણે છે, નાંદેડ છે, નવી મુંબઈ છે, માલેગાંવ છે, નાસિક છે, નાગપુર છે, આ બધી જે મહાનગરપાલિકાઓ છે એમાં પણ મહિલા કેટેગરી છે. એટલે આ બધા મહાનગરપાલિકાઓમાં પણ મહિલા મેયર બનવાની છે. એટલે બીએમસીની અંદર એક વાત નક્કી થઈ ગઈ છે કે મહિલા જ મેયર બનશે. અને જે રીતે દેવેન્દ્ર ફડણવીસે એવું કીધેલું છે કે મેયર તો હિન્દુ અને મરાઠી જ બનશે, એટલે મહિલા બનશે અને મરાઠી મહિલા મેયર બનશે એ વાત નક્કી છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે એકત્રીસ જાન્યુઆરી પહેલાં મેયરનું નામ જાહેર કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.